કપાસના ભાવ, ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવ તથા ખેડૂતોને થતા અન્યાય અને શોષણ વગેરે મુદ્દા. amreli આમ આદમી પાર્ટી દ્વારા કપાસની આયાત પર ટેક્સ નાબૂદ કરવાના નિર્ણયથી રોષ સાથે આવેદનપત્ર પાઠવાયું હતું. ભારતના અન્નદાતા ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાયના વિરોધમાં અને ખેડૂતના હક માટે amreli જિલ્લા કલેક્ટરને amreli જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનમાં કપાસના ભાવ, ખેત ઉત્પાદનના પોષણક્ષમ ભાવ સાથે ખેડૂતોને થતા અન્યાય અને શોષણ વગેરે મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. અવાજ ઉઠાવો, હક મેળવો, આમ આદમી પાર્ટી ખેડૂત સાથે જનતા માટે તેમજ જય જવાન જય કિસાનના નારા સાથે amreli જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા અને આપ પાર્ટીના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આવવાનું છે એના એક મહિના પહેલા સરકાર આયાતીમાં એટલે કે કપાસને ઇમ્પોર્ટ કરવામાં ડ્યુટી ફ્રી કરે છે, તુગલકી ફરમાનો જાહેર કરે છે. બધાયનો લ્યો ભાઈ, એક એક પછી એક એક આગળ. આજ રોજ જે કેન્દ્ર સરકાર દ્વારા કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરવામાં આવેલી હતી, હટાવવામાં આવી હતી, એના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે ખેડૂત ઉપર પૈડા ઉપર પાટું મારી રહી છે આ સરકાર. લાલ કિલ્લા ઉપરથી પ્રધાનમંત્રીએ જે બણગા ફૂંક્યા હતા કિસાનોના હિત માટેના, ત્યારે આ નિર્ણયથી ખેડૂતોની દયનીય હાલત થઈ ગઈ છે. અત્યારે દેવા તળે દબાયેલો છે ખેડૂત, પણ આ નિર્ણયથી બહુ વધારે પડતી ખરાબ પરિસ્થિતિ થશે અને હજારો ખેડૂતો દર વર્ષે આત્મહત્યા કરે છે. એના નિવારણ માટે કોઈ એવો ઠોસ પગલાં લેવામાં નથી આવતા કેન્દ્ર સરકાર દ્વારા. ત્યારે બીજી બાજુ આ નિર્ણયથી ખરેખર જે આત્મહત્યાની સંખ્યાઓ છે વધશે, કેમ કે ગુજરાત અને ગુજરાતની આજુબાજુના રાજ્યોમાં જ કપાસનું ઉત્પાદન થાય છે. મહારાષ્ટ્રમાં તમે જાણો છો કે કેટલા ખેડૂતો દર વર્ષે આત્મહત્યા કરે છે, આંધ્રમાં. એટલે આ બધી બાબતને લઈને કલેક્ટર સાહેબ હસ્તક અમે આવેદનપત્ર પાઠવ્યું છે અને માગણી મૂકી છે કે આ નિર્ણય છે પાછો ખેંચવામાં આવે અને ખેડૂતોના હિતમાં આગળ વધવામાં આવે.